મારી બેન ધનીબેન નામ મારું, વાણવટી નગરવાળા, દુધરેલવાળા, પછી સુધારાવાળા, અમે અલગ અલગ પ્લોટના માણસ છીએ. અમે નાના માણસો છીએ. અમે બજારમાં ધંધો કરતા હતા. તમારા આગળ કલેક્ટર સાહેબ આગળ અમે અરજી દેવા આવ્યા છે. એટલું અમારું ગરીબ માણસનું તમે
શું અરજી, શું તમે તમારી માંગણી?
માટે, જગ્યા માટે અમારે પથારા કરવા હાટુ થઈને જગ્યા.
તમે સુરેન્દ્રનગરમાં કેટલા વર્ષથી ધંધો કરતા હતા?
અમે 50-60 વર્ષથી અહીંયા બાપા ધંધો કરીએ છીએ, વર્ષોથી અહીંયા.
શું તમે શું ધંધો કરતા હતા બેન?
અમે કટલેરીનો ધંધો કરીએ છીએ અમારે.
હા, તો અત્યારે શું બેન પેલું બન્યું છે?
અત્યારે તો જગ્યા નથી અમને, ને બધા ભી આવી છે માથે સરકારની, તમને બધાને ઉઠાઈ રાખશે સાહેબ.
આ તમને ધંધો નથી કરવા દેતા?
નથી ધંધા કરવા દેતા અમને. ગાડીઓ લઈને
તમે કેટલા લોકો રોડ ઉપર બેન ધંધો કરો છો?
લોન માટે ધંધો કરીએ છીએ, લોન લઈ લઈને ધંધો કરીએ છીએ.
કેટલા લોકો કરો છો ધંધો?
અમે લોકો બધા 30-40 બાયું છે અમે.
મોટા દેરાસર બી બેવે.
અમે ધમકી દઈને કાઢ્યો છે, અમને ટ્રેક્ટરમાં નાખી.
તમારી શું માંગ છે?
હા, કટલેરી છે, કટલેરી વેચીએ છીએ અમે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી
એ બેન, તમે ન બોલો. આખી બાયક તમને ના પાડું છું, મારે ઈ બેન ને જ બોલાવવાનું, તમે નથી બોલવાનું. મારે કોઈ નથી સાંભળવું. તમને કહું તો બોલજો. પથારી ફેરવ્યા. તમે એકેય બેન ન બોલતી, આ બેન ને બોલવા દીધો. સમજતા જ નથી તમે કોઈ આમાં. તમારા માટે અમારા સમય તમે બોલો. તમે બોલો. ના ના, તમે બોલો. હવે એકેય બેન આમાં મારે કોઈ નથી સાંભળવું, બરોબર?
અમારા સ્વામિનારાયણ મંદિર જગ્યા હતી.
આ બેન, હવે તમે ન બોલતા, એકેય ન બોલતા. શું બેન?